વડોદરા પ્રાથમિક શાળાના પ્રાંગણમાં રાજમણી વિદ્યાલય સણાલી દ્વારા રાષ્ટ્રીય સેવા યોજનાની ખાસ શિબિરનો કાર્યક્રમ યોજાયો. સર્વોદય આશ્રમ સણાલી સંચાલિત રાજમણી વિદ્યાલય સણાલી આયોજિત રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ દ્વારા વીસ બે બે હજાર ચોવીસથી તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસ સુધી એક ખાસ શિબિરનું આયોજન દાંતા તાલુકાના અણોદરા ગામમાં કરવામાં આવ્યું, જેના ઉદ્ઘાટન પ્રસંગે સમારોહના અધ્યક્ષ તરીકે આદિવાસી સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ અને ખેડબ્રહ્મા, દાંતા અને પોશીના તાલુકામાં આદિવાસી સમાજો સમાજ ઉત્થાનનું સુંદર કાર્ય કરનાર નિવૃત્ત કલેક્ટર શ્રી આર બી અંગારી સાહેબે ઉપસ્થિત રહી એનએસએસ સ્વયંસેવકો તેમજ ગ્રામજનોને પ્રસંગોચિત માહિતી આપી. સમારોહના ઉદ્ઘાટક તરીકે અરવલ્લી કન્યા માધ્યમિક શાળાના આચાર્ય શ્રીમતી ભગવતી બહેન તેમજ મુખ્ય મહેમાન તરીકે બીઆરસી કોઓર્ડિનેટર શ્રી પ્રવીણભાઈ કે સોલંકી સાહેબ શ્રી અને અતિથિ વિશેષ તરીકે સંસ્થાના વ્યવસ્થાપક શ્રી એન ડી ડાભી સાહેબ અને નવાવાસ કાંઠના સરપંચ શ્રી કાંતિભાઈ ગમાર સાહેબ ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમની શરૂઆત એનએસએસના સ્વયંસેવકો દ્વારા સર્વધર્મની પ્રાર્થનાથી કરવામાં આવી. મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત શાળાના આચાર્ય શ્રી વિજય ડામોર સાહેબે કર્યું હતું. સમારોહના અધ્યક્ષશ્રીનું સૂતરની આંટી અને શાલ ઓઢાડી સન્માન N S S officer Shri Natwarlal H Boda સાહેબે કર્યું હતું અને મહેમાનનું સ્વાગત એનએસએસ સ્વયંસેવકો દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન સફાઈ અભિયાન, વ્યસન મુક્તિ અભિયાન, આરોગ્ય જાળવણી જેવા કાર્યક્રમો વડોદરા પ્રાથમિક શાળાના પ્રાંગણમાં અને ગામમાં યોજવામાં આવ્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી મહેન્દ્રભાઈ તરાલ, શાળાના મદદનીશ શિક્ષક શ્રી જે એસ નીનામા અને શ્રી કમલેશભાઈ પટેલનો સુંદર સહયોગ આપ્યો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા એનએસએસ ઓફિસર શ્રી નટવરલાલ બોડાત અને એનએસએસના બાળકોએ પણ ખૂબ જ મહેનત કરી. કાર્યક્રમની રૂપરેખા અને સંચાલન શ્રી મહેશકુમાર પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
અભિયાનો અંતર્ગત, રેલી અંતર્ગત અને એ પ્રમાણે જુદા જુદા વિસ્તારના જુદા જુદા વક્તાઓ થકી ગામની અંદર એક પ્રચારનું અભિયાન આ એક સાત દિવસની શિબિરની અંદર કરવામાં આવ્યું.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.